રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં છે. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. તો અત્યારે વાગી ગયા 7 અને આપણે સિરાવા બેસી ગયા છે અને ઘઉંની રોટલી ઘી ચોપડીને આપણે સિરાવાનું છે. અમારે તો ગામડામાં આ શિરામણ હોય ને સિટીમાં તો અલગ રીતનું હોય, પણ અત્યારે તો સિટીમાં આ જ શિરાવામાં ઘઉંની રોટલીને એવું જ હોય. તો અત્યારે જો ઘી ચોપડીને રોટલી સિરાવા માટે બેસી ગયા, 7 વાગી ગયા. મારી મમ્મી રોટલી બનાવે. જય માતાજી. ઘઉંની રોટલી બનાવે એટલે ચા અને રોટલી સિરાવીને આપણે જવાનું છે નોકરી, એટલે કારખાને કામે. અને આમાં જો ઘી છે. તો દશામાના વ્રતનું પૂરું થઈ ગયું એટલે પધરાવા વી ગયા વહેલા, જાગરણ હતું નહીં.
ફોન બીજાનો છે ભાઈ, અમારો નથી.
હમણાં આમ આવીને એટલે ઉતાર.
હાલે, હવે નહીં ઉતરે. એટલો ઉતરે.